વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા વડોદરાની મુલાકાતે, કે જ્યાં ભાજપ બાદ એક બાદ એક રાજનેતાઓ છે વડોદરાની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી, કે જ્યાં આમ આદમી પાર્ટી નેતા ગોપાલ ઇટાલિયા પણ વડોદરાની મુલાકાતે પહોંચ્યા છે. ત્યારે પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી, જ્યાં પૂર પીડિતો સાથે કરી મુલાકાત અને માહિતી મેળવી. ત્યારે સ્થાનિક લોકોને મદદ ન મળી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પૂર પીડિતોને મદદ કરવા સરકારને અનુરોધ કરવામાં આવ્યો છે, કે જ્યાં વડોદરામાં વિશ્વામિત્રી નદીએ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારબાદ સમગ્ર શહેર જળમગ્ન બન્યું હતું અને ત્યારબાદ શહેરીજનોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. તેઓનો સરસામાન, ઘરવખરી જે છે તેને ભારે નુકસાન થયું હતું અને ત્યારબાદ હવે પાણી ઓસર્યા છે, સ્થિતિ સામાન્ય બની છે. ત્યારે અલગ અલગ પાર્ટીના રાજનેતાઓ છે વડોદરાની મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પણ વડોદરાની મુલાકાતે આવ્યા છે, જ્યાં પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી છે. ત્યારે પૂર પીડિતો સાથે જે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ મુલાકાત કરી છે. આ સાથે જ સ્થાનિક લોકોને મદદ ન મળી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે, જ્યાં પૂર પીડિતોને મદદ કરવા સરકારને અનુરોધ પણ કરવામાં આવ્યો છે.